કેમ છો મિત્રો? આજના વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક હું સ્વાગત કરું છું. શું મિત્રો, તમારી ગાય અથવા મિત્રો ભેંસ, તમારી પાસે મોટો બધો તબેલો છે, તેની અંદર મિત્રો તમારા પશુની અંદર સારી માત્રાની અંદર ઈતરડી છે, તો હવે મિત્રો તમે આ વિડીયો જોયા પછી તમારા મિત્રો તબેલાની અંદર બહુ બધી ઈતરડી હોય અથવા મિત્રો બગાઈ હોય, જે પણ હોય, આ વિડીયો તમે જોશો, તમારા જે તબેલાની અંદર તમારી ભેંસ હોય અથવા મિત્રો ગાય હોય, તેની તમે આ બધી ઈતરડી છે તમે ગાયબ કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લેજો. તો મિત્રો, તમે વાત કરીએ તો ઈતરડી બગાઈને આ બધું મિત્રો ભગાડવા માટે, કારણ કે મિત્રો ઉનાળાનું જે ઋતુ બેસતા જ મિત્રો આપણા જે તબેલાની અંદર ઈતરડીનો જે વધારો આપણને જોવા મળતો હોય છે અને આ ઈતરડી પડવાથી આપણા જે પશુનું જે લોહી બનતું હોય છે તે બધી ઈતરડીઓ છે તે ખેંચી લેતી હોય છે અને આપણું જે પશુ છે તે મિત્રો એકદમ દુબળું છે તે પડી જતું હોય છે. તો ચાલો વિડીયોને આગળ વધારીએ. તો મિત્રો, સૌપ્રથમ જો વાત કરીએ તો મિત્રો તમારા લીમડાના જે પાન છે તે લઈ લેવાના છે. ત્યાર પછી મિત્રો તમે લીમડાના જે કૂના કૂના જે ડાળા આવે છે તે પણ લેશો તો પણ ચાલશે. ત્યાર પછી હવે મિત્રો વાત કરીએ તો તમારા જે ઘણો બધો લીમડો લઈ લેવાનો છે. ત્યાર પછી જો મિત્રો તમારા 4 લીટર પાણી લઈ લેવાનું છે. 4 લીટર પાણીની અંદર તમારો ઘણો બધો લીમડો છે તે તમારે નાખી દેવાનો છે. ત્યાર પછી મિત્રો 4 લીટર પાણીમાંથી મિત્રો તમારા 1.5 લીટર પાણી તે થઈ જવું જોઈએ. એટલું પાણી મિત્રો તમારા ઉકાળવાનું છે. ત્યાર સુધી તમારા કમ્પ્લીટલી મિત્રો ગટગટાઈને ઉકાળી દેવાનું છે. ત્યાર પછી જો મિત્રો વાત કરીએ, ત્યાર પછી મિત્રો આપણે પેસ્ટ કમ્પ્લીટલી થઈ જાય તે આપણા જે સરસ મિત્રો વાસણની અંદર તમારે ગાળી લેવાનું છે. ઠંડુ પડી જાય ત્યાર પછી મિત્રો તમારા આટલું બધું મીઠું છે તેની અંદર નાખી દેવાનું છે. અને ત્યાર પછી આપણે કમ્પ્લીટલી ગળી ગયું, ઠંડુ પડી ગયું, ત્યાર પછી મિત્રો તમારા કોઈ પણ મિત્રો ગાભું લઈ આપણા જેટલા પશુ છે તેની અંદર મિત્રો આપણે બરોબર જેમ પોતું મારીએ છીએ આપણે જે સ્ટાઇલ ઉપર, તે રીતના તમારા જે પશુ ઉપર જે પોતું તમારે મારી દેવાનું છે. તમારા પશુને પહેલાં નવડાવી દેશો, ત્યાર પછી મિત્રો પોતું મારવાનું ચાલુ કરી દેશો. તો મિત્રો તમારા મહિનાની અંદર તમે 5થી 6 વાર તો આનો જો તમે ટાઈમસર ઉપયોગ કરશો તો તમે હંમેશના માટે તમે ઈતરડી બગાઈ આ બધું છે તે મિત્રો તમે ગાયબ કરી શકો છો. અને મિત્રો વધારે પાણી તમે બનાવ્યું હોય તો મિત્રો પંપની અંદર તમે સ્પ્રે પણ મારી દેશો તમારા તબેલાની અંદર, કારણ કે મિત્રો જે ઈતરડીના અંડા હોય છે તે મિત્રો જમીનની અંદર હોય છે. તમારા મિત્રો સાથે સાથે પંપમાં પાણી ભરીને તમારા પણ મિત્રો તબેલાની અંદર તમારે મારી દેવાનું છે. તો ચાલો આજના વિડીયોની અંદર આટલું જ. ફરી.